કસલાનો વારો આવી ગયો છે ને ભાંગી નાખ્યો છે મોટો કસલો. અને જો ભાઈ આ ભરેલો નીકળ્યો, ઈંડેલ વાળો છે, જુઓ વાહ ભાઈ. તો મિત્રો જુઓ ભાઈ આપણે એને શાક ભાણામાં લઈ લીધું છે અને ગરમો ગરમ રોટલો મારા વાલા. આમ જુઓ આમ પણ હાલો તમે બધા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જય માતાજી. અને આપણે આમ કહેવાય ને તો મિત્રો આજે આપણે છે ને કસલા લાવેલા છીએ. એ રીતે 100 રૂપિયાના કસલા લાવ્યા છીએ ને એ રીતે આમ જોવો એનું શાક બનાવવાનું છે અને એ શાક છે ને આમ કેમ આમ ટેસ્ટિંગ બનાવવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવો અને હાલો આમ છે ને બધું તમને બતાડું કે કેવી રીતનું આમ બધું શાક બનાવે ને કેવી રીતનું. તો ભાઈ આપણે કસલા લાવેલા છીએ. તો ભાઈ જો થલવીરા છે, જો ભાઈ ઓડા ઓડા કસલા છે, જુઓ કેમ 5 કસલા છે મારા વાલા. જુઓ એથી કસલા ભરેલા છે.
બોલો બીજા
એટલે વાહ ભાઈ ગયો, કાંઈ વાંધો નહીં, એને કાંઈ લીંગાને વાંધો નહીં આવે. મિત્રો જોવો ભાઈ આપણે છે ને ગારાવાળા સાફ તો કરવા જ પડશે ને. જુઓ ભાઈ તપેલીની અંદર કસલા છે ને માથે ડીશ ઢાંકી દીધેલી છે ને અને મારા પપ્પા હવે સાફ કરી રહ્યા છે. જુઓ થઈ ગયા ને સાફ. તો જુઓ ભાઈ સાફ થઈ ગયા છે, ઘણા ખરા થઈ ગયા ને. હજી થોડો કદડો ને એવું છે તો હમણાં કરીને હરખા સાફ કરીને બતાડું. મિત્રો જુઓ હવે આપણે છે ને લીંગા ભાંગવાનું ચાલુ કરી દીધું છે. લીંગા તો ભાંગવા જ પડશે. અને ભાઈ જુઓ આમ કેમ પણ ભાઈ ભરેલા છે ઓ કસલા, કેમ પણ વાવ મસ્તીનો. તો જો ભાઈ હિંદરીઓ આપણે એને કાઢવી પડશે અને હિંદરીઓના બટકા તો સાફ કરવા જ પડશે. આ જુઓ કેમ પણ લીંગા કવડા છે, મસ્ત ના ભાઈ ભરેલા છે આપણે ખાવાનું. તો ભાઈ હવે 2 કસલા પીડ્યા છે ને ત્રણ તો આપણે સાફ કરી નાખ્યા ને. અને જુઓ ભાઈ કેટલા જુઓ ભરેલા કેટલા છે જો. વાહ ભાઈ ભાઈ મસ્ત. એટલા એમ જો ભાઈ કેવા મસ્ત ભરેલા છે હો, પણ ખાવાનો અતિ આનંદ આવશે.
એટલે ભાઈ ચાલુ છે લેવી તો.
તો ભાઈ જો છેલ્લું રૂ છે, તમને બતાડવું તો પડશે જ ને મારા વાલાને. જો આમાં લીધો છે એક હાથમાં બ્રશ ને એક હાથમાં કસલો. ગારો તો સાફ કરવો જ પડશે. અને ભાઈ સાફ સફાઈ કરી નાખી ચાલુ. તો ભાઈ સાફ કરવા જ પડશે. અને જો ભાઈ સાફ કરી જ રહ્યા છે. મિત્રો સાફ કેવી રીતના કરે છે, તમે આવી રીતના સાફ કરો છો ને પાછા બરાસે બરાસે કહેજો, કમેન્ટ કરજો મને. જો ભાઈ સાફ સફાઈ કામ ચાલુ થઈ ગયું છે.
કેમ પણ જોવો ભાઈ, ચશ્મા પહેરીને જોવો કેટલા સાફ કરે. ઓ કસલા આપણે સાફ કરી નાખ્યા છે બધાય. અને હવે આપણે વારો લેવાનો છે લીંગાનો. જોવો ભાઈ કેમ પણ વાહ ભાઈ વાહ, લીંગુ જોવો, લીંગાને જો બધું હલવાઈ ગયેલું છે. પિંજરીનું વસ્તુ હલવાઈ ગયેલું એટલે જોઈ જોઈને હેખા સાફ કરવા પડે ને. જોવો ભાઈ હવે બધું આપણે સાફ સફાઈ થઈ ગઈ છે ને હવે હે ને આ બધું ભાંગવાનું છે. અને હવે ભાંગવા પડશે ને, હવે આની અંદર કેટલું બધું ભરેલું વસ્તુ નીકળે છે તે જોવાનું છે. વાહ ભાઈ વાહ. મિત્રો જો આપણે હે ને ભાંગવાનું ચાલુ કરી દીધો છે. પેલો કૃષ્ણાનો વારો લઈ લીધો છે. તો જો ભાઈ તેમાં હે ને ભાઈ થોડોક સારો હોય તે કાઢવો જ પડે. જો સારો કાઢી નાખ્યો છે અને આપણે ઠીક કરી નાખી તૈયાર. અને હવે આવી જશે ફોડવાનો વારો. અને ફોડવાની માથે પેલા ખોભળા હોય કાઢી નાખવાના. ને જો ભાઈ ખોભળા કાઢી રહ્યા છે. અને ભાઈ બ્રશથી બ્રશ મારી દે ને એટલે બધું સારો હોય એ નીકળી જાય. જુઓ, અને એના પડખાનો ભાગમાં એ સારો નીકળે. જુઓ આ નીકળેલો છે, આ જુઓ કેમ પણ મસ્ત. હવે દાંતરડું લીધું છે ને દાંતરડાથી આપણે ભાગ કરી નાખ્યો છે બે, અને એને જવા દેવાનું છે તપેલીમાં. અને અહીંયા આપણે પડી છે ઠીક. અને ભાઈ અહીંયા તો જોવો ભાઈ, તો આપણે ભાંગી નાખી છે ઠીપ ને ભાઈ જો ભાઈ બીજા કસલાનો વાલો આવી ગયો છે. વારો લેવો પડે ને મારા વાલા. જો તો પણ હે ને આ બધા કસલાની આવી રીતની સાફ સફાઈ કરી નાખવાની એટલે બધું છે ને મસ્ત એક નંબર શાક બનાવવું પડે ને. જો ભાઈ આ બધો સારો છે ઉપર. વાહ ભાઈ, આ કસલાનો વારો આવી ગયો છે ને ભાંગી નાખ્યો છે મોટો કસલો. અને જો ભાઈ આ ભરેલો નીકળ્યો, ઈંડેલ વાળો છે. જો વાહ ભાઈ. મિત્રો જો આ ઈંડેલ વાળો કહેવાય. જો આ ઈંડેલ ભરેલી છે અને આનું શાક ખાવાની તો કંઈક અલગ જ મજા આવે હોય એવું શાક થાય છે. તમે કસલાનું શાક ખાધું છે કે નથી ખાધું? કમેન્ટ કરો. જો કેમ મિત્રો હવે લીંગાનો વારો લઈ લઈને હવે લીંગા નાખી દેવાના છે. જો ભાઈ સાફ કરીને હવે તપેલીમાં નાખી દેવાના. અને પછી ભાઈ હવે છે ને શાક બનાવવાની તૈયારી કરવાની છે. અને હજી તો હેને આપણે ઠીબું ભરવાનું છે. તે જોવો તમે ઠીબુમાં આપણે શેનો લોટ નાખીએ છીએ ને તે જોવાનું છે. જુઓ ભાઈ પહેલાં તો ભાઈ સાફ સફાઈ કરી નાખીએ લીંગા. તો અહીંયા ઠીબું આપણે સાફ કરી નાખી છે ને ભાઈ બેમાં ઈંડા નીકળી છે. આમાં છે કે નથી હું જોઈ લઉં પહેલાં, મને કાંઈ ખબર છે નહીં. છે હો ભાઈ આમાંય છે, એકમાં નહીં નીકળે, એકમાં ફેલ ગઈ છે, આમાં છે. ફોડવા અને લીંગા આપણે ભેગા કરી નાખ્યા છે, સાફ સફાઈ કરી નાખી એક નંબર. અને આનું ટેસ્ટિંગ તો કંઈક અલગ તરહનું લેવાનું છે ને મજા મજા આવે છે આમ ખાવાની. આમ જુઓ તમે આમ ખાવાનું એવું શાક બનાવવાનું છે ને આમ વાહ વાહ, એ જુઓ તો ખરા. મિત્રો જો આપણે છે ને ફોડવાની શાક ને તેલ ને બધું હડવી નાખ્યું છે. દોઢ કળશિયું આપણે પાણી રેડેલું છે અને તેલ, મરચું, નિમક, હળદર નાખી દીધું છે. અને હવે છે ને ભાઈ ઠીબું ભરવાનું છે. જુઓ ભાઈ, આ બધું કામ પહેલાં આપણે કરી નાખ્યું છે અને હવે ઠીબું તો ભરવી પડશે ને. જુઓ કેમ, જુઓ વાહ, આપણે સોલો જગીને તૈયાર થઈ ગયો છે. જુઓ ભાઈ, કેમ મારા પપ્પા સોલો જગવી રહ્યા છે. એથી મારા પપ્પા જગવે ઓ પાછા કેમ પણ આમ જુઓ. અને ભાઈ એમ કહેવાય ને તો પાછું સોમાહું હાલે, એમાંય આપણો સ્પેશિયલ ફેવરિટ ચૂલો છે હો. સ્પેશિયલ શાક બનાવવાનો જ ચૂલો છે આપણો અહીંયા. તો આપણે છે ને શેણાનો લોટ હતો તે ખાલી શેણાનો લોટથી છે ને આપણે ઠીબું ભરવાનું છે. જુઓ વાહ ભાઈ વાહ. તો હવે છે ને આપણે ઠીબ ભરવાનું ચાલુ કરી નાખ્યું છે. અને જુઓ ભાઈ ઠીબું ભરી રહ્યા છીએ. ઠીબું તો ભરવી પડે ને તો જ ખાવાની મજા કંઈક અલગ આવે. હાલો એક ઠીબ ભરાઈ ગઈ છે. હાલો ભાઈ બીજી ઠીબનો વારો આવી ગયો છે. એ મોટી ઠીબ છે. આમ પણ જોવા ન ખાવી ને તો ખાવાનું મન થઈ જાય એવું આપણે બનાવવાનું છે મસ્તનું શાક. તો ભાઈ ત્રીજી ઠીબનો વારો આવી ગયો છે. જો ભાઈ ભી મારીને ભરે એટલે હે ને ખૂણામાં, સાઈડના ખૂણામાં છે ને હરખું ભરાઈ જાય ઠીબ. હા જો ભાઈ, હા જો ભાઈ સાલુમાં આપણે મૂકતા જઈએ છીએ. ત્રણ ઠીબનો વારો આવી ગયો છે અને બે ઠીબ બાકી છે હજી. આમ પણ જો ભાઈ મસ્ત મસ્ત, ઓ એક નંબર. જો ભાઈ સબરે ચાલુ છે. એ છે આપણે છેલ્લી ઠીબ નાની એમથી તે લીંગા વગરની હતી ને એ છે આ. અને ભાઈ આપણો લોટ છે ને ખાલી થઈ ગયો. મિત્રો આ લોટનું ટેસ્ટિંગ કંઈક અલગ હે. આ લોટ છે ને મસ્ત બને ને તો જ ખાવાની કંઈક અલગ મજા આવે ને. જો ભાઈ ના કાંઈ મોળો કાંઈ ના કાંઈ તીખો, મીડિયમ મસ્ત મજા મજા મારે વાલા. તો જુઓ ભાઈ આપણે ઠીબું તૈયાર થઈ ગઈ છે અને હવે ભાઈ ઢાંકીને હવે છે ને આપણે ચૂલા ઉપર ચડાવી દેવાનું છે. આપણે ચૂલા ઉપર મૂકી દીધું છે શાક અને હવે છે ને વાટ જોવાની છે. હવે સડે એટલી જ વાર હો મારા વાલા, પછી જુઓ તમે ખાઈ કાંઈ. તો આપણે હવે છે ને ચૂલા ઉપર શાક ઉતારી લીધું છે ને જુઓ ભાઈ રસો આમ જુઓ ભાઈ, વાહ ભાઈ વાહ, એમ પણ જુઓ એક મસ્ત એક નંબરનું શાક બની ગયું છે. તો જો ભાઈ મિત્રો આપણું શાક થઈ ગયું છે તૈયાર. જુઓ ભાઈ ઠીબું જુઓ ભાઈ વરાળું જાય છે અને લીંગા અને જુઓ ભાઈ મસ્ત એક નંબર. આપણે ચૂલા ઉપર મૂકી દીધું છે શાક અને હવે હે ને વાટ જોવાની છે. હવે સડે એટલી જ વાર હો મારા વાલા, પછી જુઓ તમે ખાઈ કાંઈ. તો મિત્રો જુઓ ભાઈ આપણે હે ને શાક ભાણામાં લઈ લીધું છે અને ગરમો ગરમ રોટલો હો મારા વાલા. આમ જુઓ આમ પણ હાલો તમે બધા કસલાનું શાક ખાવા. ઓ ભાઈ કેમ. તો મિત્રો જુઓ આપણે હે ને ગરમો ગરમ રોટલો છે ને જુઓ ભાઈ આપણે મુજબ છે ને લીંગાથી કરવાનું છે.
જુઓ, મસ્ત હો, બહુ મજા આવી. આમ કાંઈ શાકમાં ઘટે નહીં ને એવું શાક થયું, એટલી મહેનત કરીને. તો મિત્રો, આપણે એમ કહેવાય ને તો હવે ખાઈ તો લીધું છે ને ખામ કરચલાનું શાક એમ કહેવાય ને તો એક નંબર શાક બન્યું હતું, કાંઈ ઘટે નહીં ને મજા આવી ગઈ બહુ, આમ મોજ એટલે મોજ આવી ગઈ. તમને વિડીયો કેવો લાગ્યો છે જરૂર કમેન્ટ કરજો અને નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.